રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો શરૂ થયો છે, જેમાં વિવિધ વિસ્તારોના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી બાદ રાજ્યમાં અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી ઘટ્યું હોવાનું જોવા મળી રહ્યું છે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સાથે રાજ્યમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેમાં લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ ઉત્તર પૂર્વના પવનોને લીધે ઠંડીનું જોર વધ્યું છે. વધુ માહિતી માટે અમારી સાથે માનસી પટેલ જોડાઈ ગયા છે. જી માનસી, શું કહેવું છે આપનું?
ચોક્કસથી ગ્રીષ્મા, ખાસ કરીને વાત કરવામાં આવે તો ઠંડીનો હવે બીજો રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે અને હવે શિયાળાની ઋતુ તેના અંતિમ તબક્કામાં છે, ત્યારે રાજ્યમાં આગામી સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવવાની જે શક્યતાઓ છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે બંગાળમાં ઉપસાગરમાં ભેજનું પ્રમાણ વધવાને કારણે ભારતના ઉત્તર અને પશ્ચિમ રાજ્યોમાં વાતાવરણમાં બદલાવ આવશે. તેની સાથે સાથે બાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરીની આસપાસ રાજ્યમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે માવઠું પણ આવવાની જે શક્યતાઓ છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને વાતાવરણમાં બદલાવના કારણે ક્યાંક ને ક્યાંક માવઠાની આગાહી વ્યક્ત કરી છે, જેના કારણે ખેતીના પાકને મોટું નુકસાન થવાની જે સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. ગ્રીષ્મા.
જી, આભાર માનસી.